પ્રભુને ભજવા જોઈએ. માની અંદર જો સંસ્કાર હોય તો દીકરામાં સંસ્કાર આવે, બહુ સીધી વાત છે. અને ગામડાની ભાષામાં કહું તો કૂવામાં હોય તો અવેડામાં આવે, કૂવો જ ખાલી હોય તો અવેડો ક્યાંથી ભરાશે? તો ધ્રુવને માએ કહ્યું કે બેટા, ભગવાનને ભજવા એ ખોટી વાત નથી કરી, અને આમ વડીલોની વાતનું ખોટું ન લગાડવું જોઈએ. માં સુનીતિ પોતાના દીકરાના મનમાં લાગેલા જે શબ્દોના ઘા છે એને રૂજ આવી રહ્યા છે. આ સંસારમાં આ એક કથાનો એક ઉપદેશ એ પણ છે કે માણસ કોઈના માટે સારું ન બોલી શકે તો કાંઈ નહીં, પણ ક્યારેય કોઈના માટે ખરાબ ન બોલીએ, કારણ કે શસ્ત્રનો ઘા વાગે તો એની રૂજ આવી જાય છે, પણ કોઈકના શબ્દનો ઘા વાગે તો મર્યા સુધી નથી રૂજ આવતી એના ઉપર. માટે માણસ શબ્દો બોલે વિચારીને બોલે, વિચાર્યા વગરનું ક્યારેય શબ્દો બોલવા ન જોઈએ. માણસ માણસ વિચારીને બોલે, માણસ ગાળીને બોલે. એટલે તો આપણા ગામડાઓમાં પેલા પાણિયારાઓની અંદર લખ્યું તું, વાણી અને પાણી ગાળીને રાખો. શબ્દનો ઉપયોગ સાચવીને કરીએ, કારણ કે શબ્દ બ્રહ્મ છે. આપણા શબ્દો આ આ આ ગેલેક્સીમાં ખૂબ ભેમા કરે છે, એ નાશ નથી થતા. ધ્રુવજીના મનમાં એ લાગેલા એ શબ્દના કાંટાઓ એની માં સુનીતિ એને દૂર કરે. કહ્યું કે બેટા, ભગવાનને ભજવા જોઈએ, એમાં ખોટું નથી કહ્યું. માં, ભગવાન મળે આપણને? સુનીતિ કહે છે, શું કામ ન મળે?
તો પાંચ વર્ષનો છોકરો પ્રશ્ન કરે કે માં, ભગવાન ક્યાં મળે? ભગવાન ક્યાં હોય? આ સંસારમાં ભગવાન ક્યાં નથી? તમે જ્યાં નજર કરો ત્યાં પરમાત્મા છે, જ્યાં જોવા જાવ ત્યાં પરમાત્મા છે. પણ આપણને દેખાતો નથી. આપણને અલગ અલગ વસ્તુઓ દેખાય છે, પરમાત્મા નથી દેખાતા. બાકી તો બધે જ ભગવાન છે. સ્વયં ભગવાન નારાયણ કહે છે, યત્સ્યાત સર્વત્ર સર્વદા. હું બધામાં છું, સર્વત્ર હું બધે છું. અને એવું નહીં કે આજ છું ને કાલે નહીં, સર્વદા. આપણે ન હતા ત્યારે પણ પરમાત્મા હતા, આપણે છીએ પણ ત્યારે પણ ભગવાન છે. અને આ સંસારમાં કશું જ નહીં હોય, અગાધ જળ સિવાય કાંઈ નહીં હોય, ત્યારે પરમાત્મા તો રહેવાના જ, ઈશ્વર તો રહેવાના જ. આપણે બધા ઈશ્વરના અંશ છીએ. માં જગદંબાના ઉપાસક દાસ કેશવ કહે, ખાલી ન કોઈ સ્થળ છે વિણ આપ પધારો, બ્રહ્માંડમાં અણુ અણુ મહિવાસ તારો. આ સંસારમાં ક્યાં નથી ભગવાન? પણ આપણને ખાલી પદાર્થો અલગ અલગ દેખાય છે, એટલા માટે આપણને ભગવાન દેખાતા નથી. એક આશ્રમમાં એક મહારાજ હતા, એ મહારાજ પાસે પૈસા ખૂટી ગયા. તો મહારાજને જરા જીવન જીવવું થોડું મુશ્કેલ પડતું હતું, તો એણે નક્કી કર્યું કે શું કરવું. તો ઘરમાં એક ઉંદરની અને એક ગણપતિની એક મૂર્તિ હતી, બે વજનમાં સરખી હતી, બે સોનાની હતી. એટલે નક્કી કર્યું કે હાલો આને વેચી આવીએ, એટલે આના જે પૈસા આવે એમાંથી આપણું વળી પાછું આશ્રમમાં અન્ન ક્ષેત્ર ચાલે. એટલે મહારાજ બરાબર એ ગણપતિ અને ઉંદરની મૂર્તિ વેચવા ગયા. ત્યાં જઈ અને ઝવેરીને કીધું કે ભાઈ, મારે આ વેચવી છે, કેટલા પૈસા આવશે?
ઝવેરીએ કીધું કે બેયના ખરખા જ આવશે, ઉંદરના આટલા, ગણપતિની મૂર્તિના આટલા. મહારાજ તો આમ જરા આમ આમ અકળાઈ ગયા હો, તમને કઈ ખબર પડે છે કે નહીં? આ ઉંદરના એટલા પૈસા અને આ આ મૂર્તિ ગણપતિના એના એટલા, ઉંદરને ભગવાન બે હરખા. ત્યારે સોનીએ કીધું કે મહારાજ, તમે ગણપતિ અને ઉંદર મૂર્તિ જુઓ છો, અમે તો હોનું જોઈએ છે આમાં. એને માત્ર ધાતુ દેખાતી હતી. આપણે આ સંસારમાં આવું જ કરીએ છીએ. આ સંસારમાં આપણને બધા અલગ અલગ પદાર્થો દેખાય છે, પણ અંતે તો હેમનું હેમ જ છે. નામ રૂપ ઝુંઝુવા છે બધા. સોનાના નાના એવા ટુકડામાંથી જો નાકમાં પહેરવાનું બનાવવામાં આવે તો એને નથડી કહેવાય, કાનમાં પહેરવાનું આવે તો એને કુંડળ કહેવાય, હાથમાં પહેરે તો એને બેંગલ કહેવાય, ગળામાં પહેરો તો એને હાર બનાવ્યો કહેવાય. પરંતુ જો એ બધું તૂટી જાય તો વળી પાછું હોનું કહેવાય. મૂળ જે છે ન્યા આવ્યા વગર નહીં રહીએ. આપણને પરમાત્મા દેખાતા નથી દીકરા. આ સંસારમાં બધે ભગવાન છે. જે પણ સ્વરૂપ આપ જોઈ રહ્યા છો બધે ભગવાન છે. ભગવાને ગીતાજીમાં કહ્યું, મમે વાંશો જીવ લોકે જીવ ભૂત સનાતન. પરમાત્મા બધે જ છે. એકવાર જવાબદારી સોંપવામાં આવી અને બધા સંતો બેઠા છે. હવે કુંભાર આ બધા સંતોની એક કસોટી કરે કે આમાં કયું માટલું પાકું ને કયું કાચું. આ તો કુંભાર હતા એટલે એ એને પોતાની પદ્ધતિથી તપાસ્યું. બધા લોકો આમ આમ બધા સંતો મહાપુરુષો બધા ભક્તો ભગવાનના બેસી ગયા હતા અને ગોરા કુંભાર એની બાજુમાં જઈને માથામાં આમ ટકોરો મારે, માથામાં ટકોરો મારે. જેના માથે ટકોરો મારે એ આનંદ અનુભવે. એકનાથજી મહારાજ હતા, જરા એને થોડુંક અમથો આમ હજી આમ કાચો ઘડો હતો એટલે અહમ હતો કે હું તો ભગવાનનો ભક્ત, ભગવાન હારે વાતો કરું. આમ ટકોરો માર્યો તો એનું મોઢું બગડ્યું. અને પછી નિર્ણય લેવાયો કે બીજા ઘડા બધા જ ઘડા તો પાકલ છે, હજી એકનાથજીનો ઘડો થોડો કાચો છે.
એનો ઘડો કાચો છે. એને ગમ્યું નહીં એટલે એકનાથજીએ કહ્યું, આવું કેમ કહ્યું? તો કહે છે, હજી ખાલી તમને આવું છે, કામ કરો, આનો સંદેશો લેવા માટે થઈ અને મારો એક શિષ્ય આ ગામમાં રહે છે, તમે ત્યાં જાઓ, એને મળો, એ તમને જવાબ આપશે. એકનાથજી મહારાજ એને શોધતા શોધતા આવે છે. ગામમાં આવીને પૂછ્યું કે ભાઈ ફલાણા ભાઈ ક્યાં છે, મળશે? તો કે એના માટે તમે બીજે ક્યાંય નહીં, પણ એ શિવાલય હશે, તમે ત્યાં જાઓ. ભગવાન સર્વત્ર છે, એના માટે તમને આ વાત કરી રહ્યો છું. તો એકનાથજી મહારાજ ભગવાન શિવના મંદિર તરફ ગયા પેલા શિષ્યને શોધવા માટે, ભગવાનના એક ભક્તને શોધવા માટે. જ્યાં જઈને જુએ તો મંદિરની અંદર ગર્ભગૃહમાં પેલા માર પેલા ભાઈ જે જ્ઞાનીની વાત કરતા હતા, આ જ્ઞાની છે, એ જ્ઞાની માણસ શિવલિંગ ઉપર પગ ચડાવીને સૂતા હતા, મસ્તક નીચે, પગ શિવલિંગ ઉપર. એકનાથજી મહારાજનો ગુસ્સો આવ્યો કે પેલા એ મને અહીંયા મોકલ્યો કે આ જ્ઞાની છે, આને હું જ્ઞાની કેવો, આ તો ભગવાનને શિવલિંગ ઉપર પગ ચડાવીને બેઠો છે, આની પાસેથી મારે કાંઈ જ્ઞાન લેવું નથી, પણ આને આટલું તો સમજાવવું કે પગ નીચે ઉતાર લે. એટલે એકનાથજી મહારાજે કીધું, એ ભાઈ, આ ભગવાનની લિંગ ઉપરથી પગ નીચે ઉતારો. એટલે ઓલો ભાઈ સૂતો તો એને કહ્યું, ભાઈ સુવા દો ને શાંતિથી, મને સુવા દો, તમે જાઓ. એકનાથજી મહારાજે બીજી વાર કીધું, હજી કહું છું નીચે લઈ લ્યો. પેલા ભાઈએ કીધું, હું તમને કહું છું મને સુવા દો. ત્રીજી વખત જયારે એકનાથજી મહારાજ કીધું કે ભાઈ લઈ લ્યો ને આ પગ, એટલે પેલા માણસે સુતા સુતા કીધું, એક કામ કરો, તમે જ મારા પગ લઈને શિવલિંગ ન હોય. સંસારમાં રહેવું એ બંધન નથી, સંસાર તમારામાં રહેવા માંડે એ બંધન છે. આ દુનિયામાં તમે સારા સારા મકાન બનાવીને રહેવા લાગો એ ખોટું નથી, પણ એ મકાન તમારામાં રહેવા માંડશે ત્યારે તમને દુઃખ થશે. તમે સારા સારા કપડાં પહેરી ઓઢીને ફરો એ જરાય ખોટું નથી, પણ એ કપડાઓ તમારી અંદર જ્યારે રહેવા માંડશે ત્યારે તમને દુઃખ ઊભું થશે. જેવી સ્થિતિ હોય એવું આપણે રહેવું જોઈએ માણસે.
રામ રાખે એમ રહીએ ઉદ્ધવજી, રામ રાખે એમ રહીએ. પરમાત્મા જેમ રાખે માણસ રહેવું જોઈએ. ઘણા ઘણાને ટેવ પડી ગઈ હોય કે એ પોતે ઘરે જે બ્લેન્કેટ ઓઢીને સૂતા હોય ને, બારગામ જાય ને એ બ્લેન્કેટ ન મળે તો એને ઊંઘ ન આવે. અરે ઘણા ઘણા ફરવા જાય તો બ્લેન્કેટ હારે લઈ જાય. કેમ? તો કહે છે કે અમને ઊંઘ ન આવે. ઘણાને એનો ઓશીકો ન હોય તો ઊંઘ ન આવે. લ્યો, એનું કરો શું તમે? ઘણા ઘણા બારગામ જાય તો સવારે આમ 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 નાહી ધોઈને બેઠા હોય, પછી એમ કે આમ મને મને ઊંઘ જ ન આવી આજ. કેમ? તો કે મારે પથારી ફરે પછી ઊંઘ નથી આવતી મને કોઈ રીતે. અરે પથારી ફરે પછી તને નહીં, કોઈને ઊંઘ ન આવે. સમજાય છે આ પથારી? પથારી ફરે પછી કોઈને ઊંઘ નથી આવતી. સંસાર બંધન નથી. કબીરજી મહારાજ પણ ગ્રહસ્થી હતા, છતાં પણ ભગવાન ભજ્યા છે. માણસ મૂકીને જાય પણ વળી પાછો એ મૂકી જ ન હગે તો તમે ઘર મૂકીને જંગલમાં જાઓ, પણ જંગલમાં જેને પાછું ઘર જ યાદ આવ્યા કરે તો પછી એ કઈ મૂકવાનો અર્થ જ નથી. જે વસ્તુનો તમે ત્યાગ કરો એ વસ્તુને સતત એમ બસ ત્યાગી જ દો. પછી તમે જે ત્યાગ્યું છે એને યાદ ન કરો. બાણું લાખ માળવાના ધણી રાજા ભર્તૃહરિ સ્મશાન વૈરાગ, આમ આમ તમે જુઓ વૈરાગ કેવો લાગી ગયો. અને લાગે તો એક ક્ષણમાં લાગે, ન લાગે તો આખી જિંદગી વહી જાય તો ન લાગે. ગમે એટલી કથા સાંભળાવો ને તોય ન લાગે. રાજા ભર્તૃહરિને એક વૈરાગ્ય લાગી ગયો. જીવતા હતા. અને આ સંસારમાં મેં કહ્યું એમ કે ભગવાન જે સ્થિતિમાં રાખે એ જ સ્થિતિમાં રહેવું જોઈએ. બધી જ સ્થિતિમાં ઋષભદેવજી મહારાજને આનંદ જ હતો. અને આ સંસારમાં જે આનંદ સંતો કરી શકે એ આનંદ સંસારીઓની તાકાત નથી.
પૈસાથી તમને આનંદ ન મળે, તમારી વૃત્તિ તમને આનંદ આપે, તમારી વિચારધારા તમને આનંદ આપે. પ્રભુમય જ હોય. જાહી વિધ રાખે રામ તાહી વિધ રહીએ. સીતારામ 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 કહીએ. ભગવાનનું નામ લઈને જે સ્થિતિમાં પરમાત્મા રાખે એમાં રહેવાની જે વૃત્તિ છે એ આનંદ અપાવે છે. ઋષભદેવજી મહારાજે જ્યારે એના સો દીકરાઓને પોતાની પાસે બોલાવી અને નિવૃત્તિના સમયમાં એટલું જ કહ્યું કે દીકરાઓ, આ સંસારમાં મહાપુરુષોના ચરણની સેવા કરજો. જેની ચિત્તની વૃત્તિઓ શાંત છે એ આનંદ પામે છે. દીકરાઓ, સંસારમાં મહાપુરુષોની સેવા કરશો તો સ્વર્ગનું દ્વાર ખુલશે અને કુસંગ કરશો તો નરકનું દ્વાર ખુલી જશે. માટે સત્સંગ કરજો. સત્સંગથી એ ચક્રવર્તી રાજા ભરત બન્યા છે. ચક્રવર્તી રાજા બન્યા, બધી દિશાઓનું રાજ્ય કર્યું. પરંતુ એક સમય એવો આવ્યો કે એને ખ્યાલ પડ્યો કે હવે મારે આ બધું છોડીને ભગવાનનું ભજન કરવું જોઈએ. અને એ ભરતજી મહારાજ ગંડકી નદીના કિનારે ગયા ભગવાનનું ભજન કરવા માટે. પણ ગંડકી નદીના કિનારે ઘટના ઘટી કે એક હરણનું બચ્ચું તણાતું તણાતું જતું હતું, એના ઉપર નજર પડી અને એને બચાવ્યું. જીવ પ્રત્યે દયા જાગે બહુ સત્ય વાત, ઘટના છે, પણ એ તમારી દયા પછી જો આસક્તિમાં બદલાઈ જશે તો તમારું અધપતન કરશે. દયા થઈ એટલે એને બાળ એ હરણના બચ્ચાને બચાવી અને પોતાના ઘરે લઈ આવ્યા, આશ્રમમાં લઈ આવી, એની સાર સંભાળ રાખે છે, એનો જીવ બચાવ્યો. પણ બન્યું એવું કે જે ભગવાનનું ભજન કરવા માટે બધું જ છોડી હરી હરી કરવા માટે આવી ગયા હતા, એ માણસને એક સમય એવો આવ્યો કે એમાં હરિણ આવ્યું અને હરી હરી કરતા કરતા હવે હરિણ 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 કરવા લાગ્યા. જ્યારે હરિણ હરિણ બોલવા લાગ્યા, હરિમાંથી ધ્યાન છૂટતું ગયું.
એક સમય આવ્યો કે હરણનું બચ્ચું મોટું થઈ અને જંગલમાં જતું રહ્યું. ભરતજી મહારાજને એના વગર ગમતું નહોતું, એટલે હરી હરિણ હરિણ કરતા કરતા જંગલમાં એની પાછળ દોડ્યા અને દોડતા દોડતા જ્યારે એનો અંતિમ સમય આવી ગયો અને એ મૃત્યુ પામ્યા, તો હરિણ હરિણ બોલતા બોલતા મર્યા. તો બીજો જન્મ એનો કાલંજર પર્વતમાં હરણ તરીકે થયો. કેમ કે અંતે યા મતિ સા ગતિ, જેવી તમારી મતિ હશે એવી જ તમારી ગતિ થવાની, એમાં સંશય નથી આ સંસારમાં. બીજા જન્મમાં હરણ બન્યા. એ જન્મમાં ભગવાનનું ભજન કરવાનું બુદ્ધિ ધ્યાન હતું, એ ગયા જન્મનું જ્ઞાન હતું. એટલે હરણના શરીરમાં પણ પરમાત્માનું ભજન કરતા કરતા એ શરીરને પણ છોડ્યું અને એક બ્રાહ્મણના ઘરે એક દીકરો બનીને જન્મા. એ જન્મમાં પણ એને ખ્યાલ હતો કે મારાથી આ ગયા જન્મમાં એક ભૂલ થઈ ગઈ, મારે આ જન્મ લેવા પડ્યા. એટલે એ જન્મમાં પણ એણે બોલવાનું બંધ કરી દીધું, મોઢામાં પથરા મૂકી દીધા, બોલે જ નહીં. બોલવું તો પાપ થાય ને. હરી હરી બોલ્યો એમાંથી હરિણ થયું, તો આજે મારે આ ઘટના ઘટી, બોલવું જ નથી. એટલે પોતે બોલવાનું બંધ કર્યું. બ્રાહ્મણોએ યજ્ઞોપવિત સંસ્કારના સમયે ગાયત્રી મંત્ર બોલાવ્યા તો ગાયત્રી મંત્ર ન બોલ્યા, ગાયત્રી મંત્રનો ઉદ્ગાર ન કર્યો. અંતે મા બાપ મૃત્યુ પામ્યા, સાવકા ભાઈની સાથે રહેવાનો વારો આવ્યો. અને એ સમયે સાવકા ભાઈને ખબર પડી કે આનું ભણવામાં ધ્યાન નથી, એટલે ખેતર મોકલ્યા, વાડીએ ધ્યાન રાખવા માટે મોકલ્યા. તો વાડીનું ધ્યાન ન રાખે, ચકલાઓ જે ચણ ખાતા હોય, અનાજ ખાઈ જતા હોય, દાણા ખાઈ જતા હોય, તો એને ઉડાડે નહીં, એ તો પ્રેમથી એને જમવા દે. કેમ કે રામ કી ચીડિયા રામ કા ખેત, ખાલો ચીડિયા ભર ભર પેટ. તમ તમારે પેટ ભરીને ખાવ. અને એ રામની એ ચકલીઓ ખાય એ જોઈને આનંદ પામે. પડોશવાળાએ પોતાના સાવકા ભાઈને વાત કરી કે તારો ભાઈ આવે છે પણ ધ્યાન રાખતો નથી કઈ મોલાતનું, ઘરેથી કાઢી મૂક્યા. ભરતજી મહારાજ નીકળી ગયા. એને તો હવે સમજાઈ ગયું હતું, પોતે એક સ્થિતિમાં પહોંચી ગયા હતા. એક વાત યાદ રાખજો વાલા વૈષ્ણવો, સ્થિતિ અને અવસ્થા આ બે અલગ છે. એક એવી અવસ્થાએ પહોંચી ગયા ભરતજી મહારાજ કે બધું જ સ્વીકાર્ય. જંગલમાં ચાલતા ગયા, પછી તો એને શરીર ભાવ છૂટી ગયો, શરીર જ છું હું, આત્મા જ છું, આવો ભાવ થઈ ગયો. અને જંગલમાં એક ભીલોને ત્યાં એની બલિ ચડાવવા લઈ ગયા, તોય કોઈનો વિરોધ ન કર્યો, પોતે ત્યાં ગયા. પણ ત્યાં જઈને જ્યારે મારાઓ એને મારવા ગયા તો ભદ્રકાળી માની મૂર્તિમાંથી મા જગદંબા પ્રગટ થયા, મારાઓને મારી અને ભરતજીને બચાવ્યા.
ભરતજી મહારાજનું રક્ષણ કર્યું. માને વંદન કર્યા કે માં, આજ મારાઓ મને પકડીને લાવ્યા ન હોત તો હે જગદંબા, મને તમારા દર્શન ન થયા હોત. મા પાસે વંદન કરી નીકળ્યા છે. માર્ગમાં એક સિંધુ સોરવીર દેશનો રાજા રહુગણ કપિલ મુનિના આશ્રમમાં ભજન કરવા જાય છે. અને કપિલ મુનિના આશ્રમમાં ભક્તિ કરવા જતા હતા. પાલખીમાં બેસી ચાર લોકોએ પાલખી ઉપાડેલી, એમાંથી એક માણસ ભાગી ગયો તો એની જગ્યાએ ભરતજીને જોડી દીધા. ભરતજીને એમાંય વિરોધ નહોતો, એને તો પાલખીનો દંડ ઉપાડી લીધો, પણ જેવા નીચે આમ કીડા મકોડા જોયા એટલે કૂદકો માર્યો, અને કૂદકો માર્યો તો પાલખીનો દંડ રાજા રહુગણને માથામાં વાગ્યો. એટલે માગવાને લઈ અને એને ક્રોધ આવ્યો, નીચે ઉતરી અને રાજા રહુગણ ભરતજી મહારાજને ચાબુકના માર મારે છે. જ્યારે ચાબુકના માર માર્યા તો છતાં ભરતજી મહારાજ હસે છે. રાજા રહુગણ પૂછે છે, અલા મરેલો છો તું, તને વાગતું નથી? પછી ભરતજી મહારાજ બોલ્યા કે રાજા, આ સંસારમાં ચાર લોકો કોને ઉપાડે? મરેલાને. અમે ચાર લોકોએ તમને ઉપાડ્યા છે અને તમે મારો છો મને. તમે તો શરીરને મારો છો અને હું તો શરીર છું. તમે શરીરને મારો એમાં મારે શું કામ એને દુખી થવું જોઈએ? અને મને તો કોઈ મારી શકતું નથી. નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવક. આ સંસારમાં મને કોઈ મારી શકતું નથી. શસ્ત્ર છેદી ન શકે, અગ્નિ બાળી ન શકે, વાયુ ભીંજવી ન શકે, પાણી ભીંજવી ન શકે અને વાયુ સૂકવી ન શકે, એવો હું આત્મા છું. આવી જ્યારે વાત કરી તો રાજા રહુગણને થયું કે આ કોઈ સામાન્ય માણસ નથી, આ કોઈ જ્ઞાની છે, આ બ્રાહ્મણ તો નહીં હોય ને, આ કોઈ બ્રાહ્મણ તો નથી ને ક્યાંક. કારણ સાંભળજો વાલા વૈષ્ણવો, રાજા રહુગણે એવું કહ્યું છે કે હું ઇન્દ્રના વજ્રથી નથી ડરતો.